તો તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટને લઈને ફરી ઉકળતો ચરુ. કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel ફરી લડી લેવાના મૂડમાં છે. લોકસભાના મોન્સૂન સત્રમાં ડીપીઆર મુકાતા આદિવાસી સમાજ ફરી આકરા પાણીએ. આદિવાસી સમાજે ફરી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજ ફરી એકવાર આંદોલન કરશે. વલસાડ જિલ્લાના ધરમપુરથી આંદોલનની શરૂઆત કરાશે. 2022માં તાપી પાર રિવર લિંકને લઈને આદિવાસી સમાજે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ નોંધાવ્યો હતો. આદિવાસી સમાજના વિરોધને જોતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2022માં પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરી હતી.
વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો. આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે, લગભગ 6 જિલ્લાને અસર થશે, 1 લાખ કરતા વધારે લોકોને અસર થશે, 50,000 કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે, જંગલને અસર થશે.
તો આદિવાસી સમાજ ફરી લડી લેવાના મૂડમાં છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 2022માં પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમ છતાં હાલ આ મામલો ચર્ચામાં છે. ધરમપુરથી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે હજુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.